જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવાર, પોષ સુદ અગિયારસ, પુત્રદા એકાદશી છે. નિઃસંતાન દંપતી પુત્રદા એકાદશીનું વ્રત કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. માટે જ આ એકાદશીને પુત્રદા એકાદશી કહી છે. જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો પુત્રદા એકાદશીની કથા જરૂર સાંભળવી. જે કથા સાંભળવા માત્રથી એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, ઈચ્છિત સંતાનની પ્રાપ્તિ થાય છે. તેવી ઉત્તમ પુત્રદા એકાદશીની કથા વાર્તા સાંભળીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, પોષ સુદ એકાદશીનું નામ શું છે? આ વ્રત કરવાની વિધિ શું છે? આ એકાદશીમાં કયા દેવનું પૂજન કરવાનું હોય છે અને અગાઉ આ એકાદશી કોણે કરી હતી? તે સર્વનું મહાત્મ્ય મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે પાંડુપુત્ર, સત્યવાદી યુધિષ્ઠિર, સર્વ પાપને હરનારી, રિદ્ધિ સિદ્ધિ દેનારી આ એકાદશીનું નામ પુત્રદા છે. એનું વ્રત કરવાથી વિદ્યા, લક્ષ્મી, કીર્તિ મળે છે. એટલું જ નહીં, પરંતુ સંતાનહીન મનુષ્યને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. અગાઉ ભદ્રાવતી નામના નગરમાં સુકેતુ નામે રાજા રાજ્ય કરતા હતા. તેની રાણીનું નામ શૈવ્યા હતું. પતિ પત્ની સર્વ પ્રકારે સુખી હતા, પણ તેને સંતાન સુખ ન હતું. વંશવૃદ્ધિ તથા રાજ સિંહાસન માટે નિરંતર એ લોકો ચિંતાતુર રહેતા. રાજા રાણી પોતાની પાછળ વંશનું નામ રાખે એવો પુત્ર ન હોવાથી હતાશ બની શોક કરતા હતા. પુત્ર વિનાની જિંદગી વૃથા છે. પુત્ર વિનાના રાજમહેલ, નોકર ચાકર સર્વ સુખ નકામા છે. પુત્ર એ ઘરનો અને કુળનો દીવો છે. સંતાનહીન મનુષ્યનું મોઢું પણ કોઈ સવારમાં જોતું નથી, તેને અપશુકન્યાળ મનાય છે. જેનું ઘર બાળકોથી ગુંજતું હોય તેની આલોક તેમજ પરલોકમાં શુભ ગતિ થાય છે તેવી લોકમાન્યતા માનતો તે આમને આમ અસ્થિર મગજ રહેતા દુબળો થતો જતો. રાજા એક દિવસ વહેલી સવારમાં કોઈને કહ્યા વિના ઘોર જંગલમાં ફરવા ચાલ્યા ગયા. જાત જાતના વૃક્ષો, જાનવરો, પક્ષીઓ વગેરે કુદરતી લીલા અવલોકતો અને મુગ્ધા થતો રાજા સમયનું ભાન ભૂલી ગયા. બપોર થયો, સૂર્ય તપ્યો, ત્યાં એને કકડી ભૂખ લાગી. પાણી વગર એનું ગળું સુકાવા લાગ્યું. રાજા વિચાર કરવા લાગ્યા કે મેં યજ્ઞ પૂજાપાઠથી દેવોને પ્રસન્ન કર્યા છે, બ્રાહ્મણોને ભોજન તથા દાન દક્ષિણા આપ્યા છે, પ્રજાજનોનું પુત્રની માફક ન્યાય નીતિથી પાલન કર્યું છે, છતાં મારા એવા કયા પાપ હશે કે જેથી મને આવું દુઃખ ભોગવવું પડે છે? આમ વિચાર કરતો ભૂખ તરસથી પીડાતો એ રાજા આગળ વધ્યો. ત્યાં કમળના પુષ્પોથી શોભતું માનસરોવર જેવું તળાવ એની નજરે પડ્યું. એ તળાવની નજીકમાં ઋષિઓના આશ્રમો હતા. એ વખતે તળાવ કાંઠે વૈદિક જપતા ઋષિઓને જોઈ રાજાએ ઘોડા પરથી ઉતરી તેને પ્રણામ કર્યા. ઋષિઓએ આશીર્વાદ આપ્યા. રાજાએ તેમને પોતાનું દુઃખ દૂર કરવાનો ઉપાય પૂછ્યો એટલે તે મહાન વિદ્વાન મુનિઓએ તેને કહ્યું કે હે રાજા, અમે અશ્વદેવો છીએ. આજથી પાંચમા દિવસે માઘ માસ આવવાનો છે, તેથી અમે અહીં માઘ સ્નાન કરવા આવ્યા છીએ. આજે પુત્રદા એકાદશી છે. આજનું વ્રત કરવાથી પુત્રની ઈચ્છાવાળાને પુત્ર પ્રાપ્તિ થાય છે. ઋષિઓના આવા વચનો સાંભળી રાજાએ એ જ દિવસે ત્યાં સ્નાન કરી એકાદશીનું વ્રત કર્યું અને બીજા દિવસે પારણા કર્યા. ઉપવાસ છોડી ઋષિઓને નમસ્કાર કર્યા અને તેમના શુભ આશીષ લઈ ઘરે પાછા ફર્યા. પુત્રદા એકાદશી વ્રતના પ્રતાપે રાણીને ગર્ભ રહ્યો. નવ માસ પૂરા થયા, એક તેજસ્વી પુત્ર જન્મ્યો. એમ સંતાનહીન રાજાનું દુઃખ દૂર થયું. મનોકામના પૂર્ણ કરનાર આ પુત્રદા એકાદશીનું વ્રત કરનાર સંતાન સુખ પામી આ લોકનું સુખ મેળવી અંતે સ્વર્ગમાં જાય છે. આ કથાનો પાઠ કરનાર અથવા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે પોષ શુક્લ પક્ષે પુત્રદા એકાદશી વ્રતકથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
પુત્રદા એકાદશીની વ્રતકથા સાંભળનારની મનોકામના ભગવાન શ્રી હરિ પૂરી કરે તેવી ઈશ્વરને પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.